જય માતાજી મિત્રો, આજના વિડીયો તમારું ખૂબ ખૂબ અભિનંદન છે. આજે આપણે જઈ રહ્યા છે તમને કબ્રસ્તાન દેખાડવા મુસલમાનનું. વિડીયોમાં કન્ટિન્યુ જોઈએ, એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી લેજો. અમે પહેલાં ટ્રાફિક લાગ્યું છે, આપણે ટ્રાફિક દેખી લઈએ શું થયું છે. આ સાઈડ ટ્રકનો એક્સિડન્ટ થયું છે, ઓલી સાઈડ કારનું એક્સિડન્ટ થયું છે મિત્રો, એટલે ટ્રાફિક લાગ્યું છે. ને મિત્રો, હવે આપણે ટ્રાફિક ખુલીએ તારે મળીએ, એટલે કે બસમાં બે. ફાઇનલી મિત્રો, આપણે રોડ ઉપર પહોંચી ગયા છે અને હવે ટૂંક સમયમાં આપણે કબ્રસ્તાન પહોંચવા જઈ રહ્યા છો. વિડીયોને એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે કબ્રસ્તાનમાં. હવે આપણે બસ આપણે સાઈડમાં લગાવી નાખે અને હવે તમને કબ્રસ્તાન દેખાડી લઈએ. આ છે આ લોકોને મુસલમાનનું કબ્રસ્તાન. તમને કેવું લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ લોકોને દાટવા આ લોકો આટલે આવે છે. વિડીયોમાં એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને કાલનો વીડિયો તમને કયો જોવે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ને ઘણા કારણે સબસ્ક્રાઈબર નહીં કરતા, ભલે જ વીડિયો જોઈ છે પણ સબસ્ક્રાઈબર જરૂરથી કરજો ને એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ને આપણે વીડિયો આટલે પૂરો કરી રહ્યા છે. જય માતાજી મિત્રો. કાલનો વીડિયો આપણે કયો નાખે વિડીયોમાં કોમેન્ટમાં જ જણાવી લેજો.